નમસ્કાર, GSTV સમાચારો સાથે હું છું પ્રીતિ. સુરતમાં લઠ્ઠાકાંડની આશંકા વચ્ચે સુરતના પોલીસ કમિશનરે બે મોત ઝેરીલી દારૂ પીવાના કારણે થયા હોવાના પુષ્ટિ કરી છે. આજે સુરત પોલીસના બે જોઈન્ટ પોલીસ કમિશનરે સ્મીમેર હોસ્પિટલની મુલાકાત લીધી હતી, તેમજ પત્રકાર પરિષદ કરીને માહિતી આપતા જણાવ્યું હતું કે એક વ્યક્તિનું મોત કેન્સરથી થયું છે, જ્યારે કે બે વ્યક્તિઓના મોત ઝેરીલા દારૂ પીવાથી થયા છે. પોલીસે કુલ પાંચ શંકાસ્પદ કેસ નોંધાયા હોવાની કબૂલાત કરી છે, જેમાં ચાર દર્દીઓને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે કે એક દર્દીને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. પાંચ કેસમાંથી કતાર ગામના ચાર કેસ તેમજ અન્ય એક કેસ વરાછા, ડિંડોલી અને લિંબાયત વિસ્તારમાંથી નોંધાયો હોવાનું પોલીસે કહ્યું હતું. હાલ સારવાર લઈ રહેલા દર્દીઓના બ્લડના સેમ્પલ તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે અને રિપોર્ટ આવ્યા બાદ લઠ્ઠાકાંડ હોવાની પુષ્ટિ થઈ શકશે. પોલીસે જે વિસ્તારમાંથી શંકાસ્પદ લઠ્ઠાકાંડના કેસ દાખલ થયા છે તે વિસ્તારમાં દરોડા પણ પાડ્યા છે. તો સુરત પોલીસ આ સિવાય સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ પણ સ્મીમેર હોસ્પિટલ પહોંચી હતી. પાણીના લીધે સમસ્યા થઈ શકે છે કે નહીં તેની તપાસ થશે તે માટે કોર્પોરેશનની ટીમે મુલાકાત લીધી હતી.
તો એમાં બે કન્ફર્મ ડેથ ઝેરીલી શરાબથી થયેલા છે. બાકીની માહિતી પરીક્ષણ, લોહીના પરીક્ષણ રિપોર્ટ આવ્યા પછી ખબર પડશે. અત્યારે જે માહિતી અમારી પાસે ઉપલબ્ધ છે એમાં જે કેસો બહારમાં આવ્યા છે એમાં એક કતારગામ એક વિસ્તાર છે જેમાં ત્રણ કેસ, ચાર કેસો બહાર આવ્યા છે. બાકીના કેસો જુદા જુદા વિસ્તારમાં છૂટા છવાય, એક વરાછાનો કેસ છે, એક લિંબાયતનો કેસ છે, એક ડિંડોલીનો કેસ છે, આ રીતે આવેલા છે. તો અત્યારે કહેવું એ કહેવું શક્ય નથી કે કઈ રીતે જે છે એ બનાવ બનેલા છે. આજ રોજ કુલ પાંચ કેસો સ્મીમેર, ચાર કેસો સ્મીમેર હોસ્પિટલમાં અને એક કેસ સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલા છે. જે કેસોમાં ઝેરીલી શરાબ હોવાની શંકા હતી, અમારી ટીમો શહેરના જુદા જુદા વિસ્તારોમાં દારૂબંધીનો અમલ કરાવવા માટે રેડો કરી રહેલ છે. જે જે વિસ્તારમાંથી દારૂ પીવાની માહિતી અમને મળી હતી એ તમામ વિસ્તારોમાં રેડો કરવામાં આવેલ છે. બે સફળ રેડો પણ થયેલ છે અને જે પ્રકારનું શરાબ એમાં કબજે કરેલ છે તેમાં કયા પ્રકારનું શરાબ છે અને કોઈ એમાં ઝેરીલો પદાર્થ મિક્સ કરવામાં આવેલ છે કે તે જાણવા માટે પરીક્ષણ માટે સેમ્પલ મોકલી આપ્યા આપવામાં આવેલા છે. તમામ હોસ્પિટલોને જે સત્તાવાળાઓ છે એમને સરકારી, ગેર સરકારી એમનો સંપર્ક કરીને અને આવા કોઈ કેસ આવેલા હોય તો એની પોલીસને તાત્કાલિક જાણ કરવા માટે જણાવ્યું છે.